પોણીની બાદન આપી નહીં, ભૂલી ગઈ.
હા, બહાદુરભાઈ આલવાની હતી.
એ ના મમરા નાખીને ખાયા ભાઈ, બહુ મસ્ત.
આપણે ધાબા પર છે ને, એટલે નાખું આવું.
ધાબા પર ઇન્ટ્રોડક્શન આજતા કેમેરામાં ઇન્ટ્રોડક્શન આલા. કાજલ, ગુડ મોર્નિંગ, જય માતાજી.
ગુડ મોર્નિંગ, જય માતાજી.
માથું ઓળા હાલ નાઈ
માથું ઉડાવતી નહીં, હુકું.
ઉપર ધાબે જતી રહી જા તડકાની.
હા, માથું ધોયું. ના, કોમ. હા.
બાદલ, ગુડ મોર્નિંગ, જય માતાજી.
ગુડ મોર્નિંગ, જય માતાજી.
ચમ હજી ઊંઘ્યો હોય પણ પૂરા લઈને?
આડો પડે નાવા દો.
બાથરૂમમાં પપ્પા જ્યાં
પપ્પા નાવા જાય.
પાણી મૂક્યું તારું?
પાણી ગરમ થાય, ગરમ થાય નહીં લું.
મેં ગુડ મોર્નિંગ, જય માતાજી.
ગુડ મોર્નિંગ, જય માતાજી.
શું લાય પપ્પા?
તો પપ્પા ડુંગળી બટાકા લઈને આવ્યા માર્કેટેથી.
માર્કેટથી લાય?
ઓવા, ખબર નહીં, ભાવ પૂછ્યો નહીં, પણ લઈને આવ્યા કોક પાંચ કિલો બટાકા લાવ્યા ને પાંચ કિલો ડુંગળી લાવ્યા.
શું ભાવ પડી? એવું આમળ બટાકા હે ને? તો ગાઈસ, પપ્પા બટાકા ડુંગળી લાયા માર્કેટમાં.
ડુંગળી, કટ્ટુ, બટાકા.
ચોણસમાં હતા જે પપ્પા?
ચોણામાં જ્યાં પણ ચેતન મામા શાક લેવા આવ્યા હતા ને એક, એટલે ચોણામાં એવા પાછા ફરીથી જાય.
ઓવે, પાછા જ બધું શાકભાજી ભરી ને એ કમ રહોડું એટલે.
હમ ઓહો, અને ચાલે ને ત્રણ દાડાનું છે એટલે હજુ કાલનો દાડી છે, કાલ આવશે હજુ તો માસી લોકો.
ઓવે, કાલનો દાડી હજી હે ને?
હમ
ચા કરનું
ચા થોડી થોડી હશે શિખર. તો હજુ તાર લેવાનું બાકી કોક.
કરજો તો ગરમ. શું એ તો ગાજર માથું ઓળા.
કાજલ શું કહે? કાજલ ટાઢવા આવે તો
ના ના, મેં કહ્યું કે બાલુકામાં જતે ધાબે બાલુકા.
જ્યાં હુકવીને આવતી રે, ત્યાં ધાબે જતી રે, તડકાના હુકાઈ જાય.
ગાઈસ, મમ્મી આલુ સેવ લાવી નાસ્તામાં ખાવા માટે. કાજલ, થઈ ગઈ ચા ગરમ?
ઓવા ઓવા.
અલા બાદરના પોણી થઈ ગયું? નહીં
ના, આજ નહીં થયું પણ
નહીં થયું. તુવેરનું શાક કરવાનું
ના તો વજ માટે
તો અત્યારે કરવાનું તાર?
કઢી રોટલા.
કઢી રોટલા તો હોજે તુવેર હોજે બનાવે તો કેવું બનાવે ખબર? લે હો, નાખજે અંદર ખબર.
તું આ નાખવાના રીંગણ બટાકા, આ રીંગણ ટોમેટા ને તુવેર, લહણ પડ્યું, લીલું લહણ પડ્યું થોડું એમ તો
હા, ટોમેટા નાખજે, ટોમેટા, લહણ ટોમેટા નાખજે, મને તો ખાસ ટોમેટા.
ટોમેટા સારું લાગે, ટોમેટા વગર થોડું શાક સારું લાગે ગોડા.
હમ પેલો વિડીયો તમે બતાવ્યો, નાચતા બધા નાચતા તમે અહીંયા હે કાલ
એટલે હું જઈ હતી જોવા લેવા માટે,
લાયક નહીં ને,
લાલા પિક્ચર જોવા ગયા, નાચતા હતા. વિડીયો તો બતાવો મને.
પાછ સોડીઓ કોમે જતી, સોડીઓ મય છે.
હા, તો હમણાં લાઈન બતાવજો મને.
હા, હમણાં આવે એટલે બતાડે. એટલે મને પેલા મળ્યા હતા આપડે માસી મળ્યા, નૈના માસી લોકો.
કોણ? હા, એ કણ આતા પિક્ચર જોવા?
હા, એમની હાહુન લઈને આવ્યા હતા જોવા.
એ પણ લાલા પિક્ચર બધા જેટલા બધા જોવા ગયા હું બહુ એટલે બહુ જ લોકો પબ્લિક છે અંદર નાખા કપડાં.
ઘણા
પણ બહાર હુકાવાના પેલા કપડા એટલે જગ્યા નહીં.
ટાઈમ થઈ ગયો તારો?
હવે ટાઈમ ઉપર હેડી, મોડું થઈ ગયું.
કાંઈમાં ડોલ મૂકી અંદર પોણી માટે.
હવે અગિયાર વાગે ખોલવાના. હવે ખાવાના ત્રણ દરવાજાના ગોટા.
હા, ગોટા ખાવા જાય એકલો એકલો.
કપડા લઈ લઉં પછી ના આવે.
હા, તો લઈ લે કપડાં અંદર.
શાકભાજી વાળી આવી, શાકભાજી.
શાક લેવાનું મમ્મી તારે?
ના પડ્યું બધું.
બનાવવાનું શું એમ કે છે ખાવાનું પેલા? હે,
હા,
કઢી
ખાવાનું શું બનાવવાનું?
કઢી રોટલા તો
કઢી રોટલા.
રોટલી કરને તો
વાજ કઢી રોટલા કરું છું તો એવું હોય.
તો મેથી વાળી ના કરતી, સાદી કરજે. હવ તો હું શું કહીશ ખબર હે?
હા, જો ને હજી ગોટા ખાવા જાય પાહો.
કઢી. હું રોટલા નહીં કહું, કઢી મમરા.
હા,
મજા આવી જશે.
હા, કઢી મમરા નાખીને ખાય બોલાય.
આ રીતના ફેમસ
મજા આવે હું.
એમને નતા ચાખ્યા નતા તમે મારા જોડે પેલા મજા આવી જાય,
પેલા ખાધા તે તારે.
બાજુ ખવડાયા તમે.
હવે
ખાવાની મજા આવી જાય. આ રીતના ફેમસ હોય ને
હમ સારું લાગે.
આ રીતના કઢી મમરા.
કઈ આવું ના, આ બાજુ આ બાજુ.
નહીં આ કચરાવાળા ઠંડી વાય હજી ખાધા તને? હજી ઠંડી વાય તો શેટર
ના, હવે નહીં આવતી. આ કચરો, આટલો કચરો વાળો તો પછી કાઢવો.
હજી શેટર પહેરી રાખી છે.
તાણે.
આ બોટલ તાર ભરવા નહીં આવી મોટી બોટલ પોણીની બાદલ આપી નહીં, ભૂલી ગઈ એ.
હા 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 બહાદુરભાઈ આલવાની હતી. મને વહેલા બિચારા કઈ જ્યાં કે હમણાં હેડ એટલે આલો.
હા,
શું કરશો?
હવે મોડા આવે તાર બીજું શું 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 મળ્યું કંટ્રોલમાં?
મોડા આવે.
ઘઉં, ચોખા, ચણા ને દાળ, ખોટ.
તો તેલનું પાઉં નહીં હાલતા હવે?
ના, એ તો ખાલી તહેવાર હોય તો ચાલે, એમને એમ નહીં હાલતા.
તૈયારમાં જ મળે ને
હા હા, તહેવાર હોય ને તો આપે.
એવું.
હમ
ગાઈસ, કાજલ રોટલા બનાવે છે. બની ગયા કાજલ?
હાવ, એક બાકી.
તે દાને તે દાની ઘેર રોટલો બહાર નહીં
જુઓ જુઓ મારો રોટલો.
ચકાચક કરે, ચકાચક થઈ.
ના,
શાક થયું ખાવા? હા, શાક તો કઢી કરવાની, કઢી થઈ જાય.
કઢી બનાવી. હમ
ખાધું તે તોય ખાય.
ના, રોટલા ખાઈ.
બાદલના રોટલી ખાવાની છે બિચારાને.
ના, કઢી તો રોટલા વાળે તો કે હું તો મમરા ખાવાના.
મમરા કઢી કહેતો નહીં એને.
નથી કીધા, મારે તો મમરા ખાવા.
એ મમ્મીને લઈને આવ્યા સુમિતને બે કંટ્રોલ લેવા ગયા ને.
હા, કંટ્રોલ લેવા જઈને આવ્યા.
શું કે?
તમે શું જરા
અમે તો ચોની બજારમાં પેલું બાઇકમાં હવા ભરાવાની હતી, બાઇકની હવા ભરા ગયો
એક્ટિવા કોક બગડ્યું નહીં? શું થાય?
એમાં રેસ વધી ગયો હ. તે ચલાવી નહીં, તને ચોય ખબર પડી?
મને ખબર હા.
ચાલે ચલાવી તો હા નહીં. હમણાં કેટલા રહ્યા છે? લગભગ પંદર વીસ દાડા થયા ચલાવી નહીં.
હાલનું નહીં, થોડું ટાઈમ થયો. હું અહીંથી આવી ને ઘરેથી આવી ને તારનું એવું થયું.
કેટલો ટાઈમ થયો? હા, એવું એમ.
હમ
ના ના, રેસ વધી જાય એટલે
અને પેલું ઓઇલ બોઇલ ચેક કરાવી દેવું.
ઓઇલ તો કરાવવાનું, ચેક કરાવી દેશે.
ખાસો ટાઈમ ના થયો એવું બદલાય?
ત્રણ મહિના જેવું થયું નહીં? બે ત્રણ મહિના થયા.
ખાસું થઈ ગયું લાગે. થઈ તો જો તઈ એના જેવું તો થયું તો.
બદલાઈ દેવો. થાક લાગે તને?
ના, થોડો થોડો.
થોડો થોડો.
રોટલા કરાય ને એટલે ઊભી ઊભી.
મમ્મી આવી ખાઈ ગઈ યાર.
ખાવું
તા ખાવા નહીં?
મમ્મી, તમારે ખાવું?
તેરે કો ખાના હે?
ખાવ ચાલો, ખાવ
શું કરું?
ખાના ખાવાને કા હે?
ખાવું છે ને.
ખાઈ રહ્યો તા કાઢો તા હેડો ખાઈ દે બધા. ના, વિડીયો ઉધવા ફરા તું ગામમાં પેલો નાચતો તમારા જોઈશું તો કોઈ કાલશે એટલે જોઈશું ભાઈ અમે.
એવું જોયું. અલા, પણ એમ નહીં જોવાની વાત સાચી વાત છે. પેલી રાધા બાપડી આપણે બ્લોગ જોયો અને વાટ જોઈને બેહી રહી કે હમણાં આવશે, પછી પીછે અલા પીછે આમાં નાચેલું તો આવ્યું નહીં કે.
પણ તમે વિડીયો ઉતારી મને આવે જ નહીં નાચવાનો તો જોઈએ આવે બ્લોગમાં. કના ફોનમાં તો હું ખબર. એટલે રોટલા ખાઈ જઈએ હવે. તો ગાઈસ, બનાવી છે મમ્મીએ કઢીને રોટલા કાજલે કર્યા.
આમ તો અહીં બેઠા ને મમ્મીને જગ્યા આપી જો.
મમ્મી તાર જગ્યા બેહવાનું, તારે ખાવાનું.
હા, ખાવાનું.
હા, તો ગાય આ મમ્મીની જગ્યાએ મમ્મી જ ખાવા બે હોય, અમને ખાવા જતી નહીં તોકન. એ જગ્યા કોઈ નહીં હાલતી મમ્મી. આખી બે કાજલ તો હું બેહું યાર. સુમિત સુમિત બાજુ
આજ નહીં તો વર્ષોથી જગ્યા જગ્યા.
બે જા ભાઈ, તાર જગ્યા ખાવા હોય બસ. મારા મમ્મી મોહળી ના તાજ મૂકો. કહો તો કાજલ મોહળી યાર, મમ્મી ના હોય તો કહો તો હું જાતે તો કદી મોહળતો જ નહીં.
થોડું જોર આવે કે
જોર આવે જોર. કઢી રોટલા.
ગરમ લાય હો મમ્મી,
લે
હા
ગરમ ગરમ.
હાથ ના ઘાલતો હો
ગરમ
હોવા.
ઓવા
ચા આટલા આટલા પડેકા લઈને આવ્યો.
ઉપર ઉપર આલો આ
આપણે રોટલા ભાવતા નહીં, આપણે આ ખાવાનું કઢીને મમરા.
આ કદી રોટલા ખાતા રોટલા ખાતે શીખવાડે નહીં કદી તે?
તો ખરી તાણે ખાય જ ને, જુઠ્ઠું બોલે હો. અમુક ટાઈમે ખાઈ લે, અમુક ટાઈમે નહીં ખાતો.
એ ચાલે ખાવાનું. લીલવા રીંગણનું શાક હોય અને રીંગણ ને રોટલા હોય ને ગરમ હોય તો આ ખાવાનું.
હા
બાકી
તો રોટલા કરા હમણાં જ ઉતાર્યા, કાજલ હાલ જ બનાયા.
લે આ પગ પેલો રૂકતો બેટા.
મારે નથી, મારે નથી ખાવાનું.
હા હા, મારે થોડી બે છે.
પણ બે ઘડિયાળ પોતું થાય ને વાવતારો ઘડિયાળ.
ના, મારા ટાઈમ જતો દસ મિનિટ. શું
અને આ થાક ખોલી
ચાલ મમરા, આ મમરા ના જો પણ કેટલા બધા મમરા ના આખી કઢી તપેલા રેડવાના શું બધે બધા.
કોક કે હે કે મમ્મી રોટલા નહીં ખવડાવતી હોય છોકરાને આવું લાવવા પડે કે
મારા મારા ભાવ ભાવતા જ નહીં તો શું ખાવાનું મમ્મી?
આ કાજલે મંગાય ખાવા બોલ, એને ખાવા પડી.
શું મજા નહીં આવતી ભાઈ ખાવાની?
મજા આવે.
લેટવા હજાર.
ચાટુડા ચાટુડા
ના ના, મમરા તો કઢી અંગા ખાવા
હમ તું ચાક ખાઈ ગઈ, મજા આવી.
હા હા, ખાધા હતા ને આનંદ નહીં.
આવું લાવ વ્હીલ લાવ, વ્હીલ્સ બદલાઈ ગયા.
હા, કાબુડા
આ તીખા.
હા
આ ઉતરા દાડે ખાધા હતા, ખબર હે?
માને ખા
પેલો પેમો લઈને આવ્યો તો અમારા ફેમસ આપણે ચો ના જ્યાં બોલો.
ઓય હારી હારી
હા, આ રીતના ફેમસ હે, મજદા ફેમસ.
હા, એ
તો આપણે લઈને આવ્યો તો કઢી ઓછી પડી, પણ કે હું લેવા જઉં ઘેર, કદાચ એમ પડી હોય તો. પણ પાછો જઈને બાપડા કે પતી જી.
પતી ગઈ. ઉતરાણા ખાધા નહીં આપણે ગઈ ઉતરાણા.
ઉતરા દાડે ખાધા હતા, ત્યાંથી ટેવ પડી જઈ મમરાની.
મજા આવી ખાવાની.
સારું લાગે પણ મમ્મી.
રોટલા કરતા તો સારું.
હું રોટલા કરતે હવે પેટ ના ભરાય નહીં, કોઈ વાત કરે લ્યો.
હા,
પેટ ભરાયેલા કાજલા નહીં?
એમ દુકાન દુકાને ચાલુ છે નાસ્તામાં.
રોટલો ખાવો પડે.
રોટલો ખાવો પડે, પેટ
અરે રોટલો ખાવાનો,
તાણે મજબૂત ખોરાક કહેવાય.
ભૂખ ના ભરાય તો
રોટલી કરતે રોટલો વધારે ભારે હો.
કોને કીધું? અલા ઘઉં મોટા આવે, બાજરી મોટી આવે?
રોટલો ખાઈએ ને
રોટલો તું ખાય ને એક તો પેટ ભરાઈ જાય તારું.
રોટલો ખાય, ભૂખ ના લાગે
તું હવે હમય રોટલી ચેટલી ચાર ખાય તારે પેટ ભરાય, રોટલો એકમાં જ પતી જાય.
અને શરીરના હાડકા મજબૂત કરે, કોલેસ્ટ્રોલ ઓછું કરે રોટલો. આ ચેતન મમ્માએ રોટલી છોડી દીધી ખાવાની.
તો આ જો ગાઈસ, આ કઢી ને મમરા નાખીને ખાયા ભાઈ. આ આ બે ખાધું થોડી યાર, મારે ભાઈ ભૂખ લાગી એના ચોળી યાર
આ તો કાજલભાઈ આલુ પણ ના
હમ માની ખાવ રોટલો
એ ખાયો કઢી ભાત.
કોને. હા હા, આ તો એકલા મમરા ખાવાનું ભાઈ, થોડા થોડો
જો ચાલે.
રોટલો ખાલા આવું ગોડા વેડા કરે.
આવું થોડું કાજલભાઈ આવું કરાવે.
રોટલો આલે ખાવા, રોટલો હાલ.
આ હું મારું ખાઈ લીધું મારે.
રોટલો બે જોડે આના પેટ ભરાતું હશે વળી આના
દુકાન પડ્યું તો થોડું.
એવું ના ખવાય કચર કચર.
કશું નહીં. આના અંદર તાર હાલે રોટલા ખાવા બસ.
નહીં લાવતો, નહીં લાવતો.
તારક મહેતા. ખા ખા રોટલો હાથે ખા હવે, આ ચમચી ના ખા, રોટલો હાથે ખા.
ઉતરતો નહીં હું.
ઓહો, હું કહેતી હતી ચૂલો લેતા આવજે પાછો.
હા, આ કાજલને મૂકવા જઉં હું.
આયરન મૂકીને આવે ને તો વળતા હોય તો આ અલવરા તો આગળ મૂકી દેજે.
હા, લાજા ભાઈ ચૂલો
હા હા મમ્મી, તવી લાવો ને, આપણે તવી તૂટી ગઈ.
એક જ મળે
તો હારી હોય તો લેતા આવજે. ના પણ આમ કરતા મેકાલ દી ના રહ્યા દે.
પણ ફાવશે નહીં, નહીં ફાવે ભાઈ.
એક્ટિવા ડીકીમાં આવી જાય. હા,
આઈ જાય હે ડેકી
આઈ જાત
ઓવો
નકા
જોઈશું વળી, આઈ જા.
ઓવો, આવો, મને ખબર.
આઈ તો લઈ લેજે. હા, તો આવે ને તો લઈ.
બીજું કોઈ પડે નહીં ને ડેકીમ સોમાન વોમાન
મમ્મી, અલગ અલગ હોય. આ પેલી આપણે આ લોઢી હતી ને એવી તવી આવે. આપણે ગેસ ઉપર મોટી આવે તો મોટી લાવો ને આપણે.
એ ગેસ ઉપરની. હા હા, અરે મોટી લાવજે, એક મોટી લાવજે, એક નાની લાવજે, બે લાવજે.
અને સોમાન આવી જા, સોમાન નહીં પડે ને ડેકીમ કોઈ તો આવી જા તવી, નકર નહીં આવે.
ના, કશું નહીં.
સોમાન હશે જ કોઈ.
હમ આ ખા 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 ફીટ મિલાવડાવજે ને ફૂટી જશે.
ગાય તમે ચૂલા લેવા આવ્યા કાજલને બે. કાજલ જોવા જઈએ છે ચૂલા. લઈ લે ગમે તો તારો નહીં આવે હમ
હારા આટલા વસ્તુ તો
તો લઈ લે ખારો જોઈને. બે રાખી
તો લેવો કે સો રૂપિયા વધારે કહેવાય.
મોટો લેવો તો મોટો મોટો ના આવે, એકસો વીસ વાળો ટુકડો છે.
રાખો. ના, એ તો તમે એકસો વીસ કહો ને.
પાંચ રૂપિયા કા ખોલી મેં કીધું ડેકીમ નહીં ડકતો ચૂલો બરોબર નહીં ડકતો.
હે,
ચલી કઢાઈ આના ચલા કઢાઈ ને શું કહેવાય કલાડી વીસ વીસ હે ને?
વીસ કલાક તવી કહું હું તો વીસ વીસ
હે વીસ વીસ લીધા. ચૂલો સો રૂપિયા નહીં, એકસો વીસ કહેતા હોમાં લીધો. લઈ લે બોટલ કાઢ લે બહાર.
એ કે આમ. હમ આ બહુ મોટી છે. મારે દબાવ નહીં, માટીનું હારી.
આવી ગયો.
માટી કેમ મસ્ત.
હા માટલા ને પોણી ચકલી આવડે છે એવા ચાલે બહુ મસ્ત.
આપણે ધાબા પર છે ને, એટલે લાવશું આવું.
ધાબા પર તમે ચૂલો લઈ મૂકી દો. કાજલને મૂકીને હવે જઈએ. ચેલા વાગે આવું લેવા?
મોડા
મોડા ચેલા વાગે?
છ વાગ્યા પછી
છ વાગ્યા પછી. સારું ફોન કરજો તમારો.
અંધારું થઈ જાય એટલે બધા.
સારું સર, પોણી બાટલો લીધો ને?
હા,
હા હું જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
કમ્પ્લેન ને
ચલા આવ્યો
સો રૂપિયા.
અને બીજો મોટો હતો થોડો.
એ એકસો વીસ ને એક દોઢસો, ના એકસો વીસ કીધા ને હોમાં હાલે.
હા
બીજો દોઢસો વાળો ને એકસો સિત્તેર વાળો હતો.
બરાબર. આ થોડું નેની હે ફૂલ આપણે બાર ઘેર આવ્યો ને આનાથી થોડો મોટો હતો.
હા હા ચાલે ઢેકડું આવી ના આવી.
એક મોટો ચાલે, આપણે તો ખાલી શિયાળા પૂરતું જ મેળવું કે ચોળી ચૂલો બાળીએ.
પોણી પોણી મૂકવા જોઈએ ને, પોણી મૂકવા જુઓ ખાલી.
હા હા
એ ચાલીસ રૂપિયા
બે ના. હા હા વીસ વીસ લીધા છે, વીસ વીસ લીધા.
ના ચેલા? હા બે ના ચાલીસ કોમ છો ને. ઓ વીસ વીસ લીધા ચાલીને હો
બાદલભાઈ કહેતા કે ચૂલો બનાવો ચૂલો બનાવો, તૈયાર લઈ જાય પેલો હમણાં રેત ઢોળે, સિમેન્ટ લાવો, આ કરો, અને હવે જમીનમાં ચોટાડી દે. હવે આપણે તો પાછું ફેર વળી હટાવવું પડે.
તો તારે વળી હા ગમે તો મૂકી દેવાનો ઉપર મારીએ ચડાવી દો તો ચાલે વળી.
આ ચાલે, આને ઉઠાઈને ગમે તો ખૂણા મેલ દેવાય, ચાલે કે
શિયાળો હજુ એટલે બહુ હો વસૂલ.
હા,
આનું કરવાનું ભાઈ? હાટો તારે
હમ ટી શર્ટ જોજે.
ખાવાનું હજી ખાધું નહીં આજ તો.
તો લે પહેરે આવી તું.
નાઇટમાં ચાલે, રાતે ઊંઘથી ભાઈ શું હતો યાર?
આ
દસ વાગવા આવ્યા
આ ઘડિયાળ તું દસ દસ ના દસ ની ઘડિયાળમાં ઘડિયાળમાં દસ વાગે નહીં.
એ બધા માતાજી દોરો છો જો તાર
તોય દસ વાગવા
હજી કેટલા વાગ્યા ખબર?
જોજો.
કેટલા વાગ્યા?
શું માતાજી દોરા
પોણા નવ, પોણા દસ થયા હજી.
હા હા બસ, હા બરાબર.
કોઈ નહીં પહેરે, મેં પહેરે જો જો
જો આ છે ગાભાને એકલા સુમિત
આ આ જો
એક
ને
મારજો
હા, પે
તારા
આજે
દોરા તો મુય પહેરો.
પપ્પાને તમારા બાબા
તું પહેરા
બે
પપ્પાને ચાલુ કરે નીકળી.
કાજલ?
પહેલે જો પપ્પા એવા તે
વોઇસ
કાજલ નહીં
દોરો લાવો પડશે.
આટલે હે બધા
હે
આ રહ્યો દોરો.
વોઇસ માં આ તો
એની જો પપ્પા એવા છે, પપ્પા પપ્પા એવું પપ્પા જોઈને આપણે શીખીએ બહાર બધા આટલા આટલા ધોળા પહેરીએ.
એ દોરો શું થયું ખબર હે? હું નાવું ને નાવા ગયો પહેલી જતો તો આમ કોઈનું મોમ નેતરું ને તો દોરો તૂટી ગયો.
નેત્રા ના હોય તો
કે એ તો હુકાઈ જાય યાર,
ત્યારે મને ના ભાઈ, આ ટી શર્ટ પહેરવાનું ભીનું ભીનું લાગ્યું હતું
હા પલળી
કશું ના થાય.
ને કાલ પપ્પા કહે તો દોરો લઈ આપી દો.
જાય, સાચી વાત.
શનિવારે જવાય હવે,
આજ મંગળવાર હતો ને,
આજ મંગળ હતો.
મંગળવાર શનિવારે જવાય.
મંગળવાર તો શનિવાર હોય.
મંગાવી દે દોરો.
હા તો ચૂલો લાયા.
તું બનાવ બનાવ કરતો ચૂલો લાયા પેલું
મો
શું બનાવ?
કરે.
કાજલ લઈને આયા.
ટાઈમ તો મળે છે. શું સવારે ઉઠવું, નોકરી, નોકરીથી ઘરે ખાવાનો ટાઈમ નહીં હતો ને. શું
કાજલ મૂકવા ગયો તો હું લઈને આવ્યો ચૂલો. ચેવો કાજલ ચૂલો? સો રૂપિયાનો હતો, એકસો વીસ કહેતો તો સો રૂપિયા આલ્યા પછી.
સારો બનાવ્યો, મજબૂત આવ્યો. આમાં શું કોનું ખબર હે? શું મેં પેલો તેલનો ડબ્બો,
એ લા મેલા તેલના ડબ્બા
આ તેલના ડબ્બા ગરમ મસ્ત આવ્યું.
એટલે પાણી ગરમ કરવા માટે.
પોણી ગરમ કરવા કે
પણ હાવ કેટલું ઓછું થાય લા, હાવ તપેલા જેટલું થાય પોણી તો તેલનો ડબ્બો એટલો મોટો ના હોય, ના
શું તપેલા દીધું? દેગડા કરતા તેલનો ડબ્બો મોટો આવે,
પંદર લીટર, પંદર પંદર
હોય.
મોટો આવે.
નો આવે, પંદર લીટર નો આવે તો આપણે અંદર તેર લીટર પાણી, તેર લીટર પાણી થાય. બે લીટર ઓછું, બે લીટર ધારે ઓછું રાખે તો ચડી.
કા કાપવો ના પડે પાવો,
એ તો ઉપરથી જ ખાલી
પણ આ હા ઉપરથી
એ કાપી દેવાનું,
કરવાનું.
ખાલી પેલું લેવાનું ઢક્કણ આવે ને, અડધું જ કાપવાનું, આખું નહીં.
એ કાપી દેવાનું પેલું તો એટલે ધોકા ને હવે ફીટ અને કાપે બધું વરાબાને એવું ઠંડ ગરમ ના થાય બહુ.
હા એ તો એને આમ ઢોકવાનું લાવવાનું
થઈ જાય ગરમ જલ્દી.
એક વાત કહું, આ તેલના
ખોલવાનું.
એમાં શું
ડબ્બામાં મેલતા પુનઃ શીખવાડી તને ખબર છે? આપણા રાજુભાઈ નું હોવે.
હમ બધા બધા ગામડામાં એવું કરે બધા.
એ જેને બી શીખવાડ્યું હોય એને
ના ગમણે નહીં, એ એ રે ને એને શરૂઆત એને કરી હતી. પછી એમ જોઈને કે અલી આમાં તો કોઈ પાણી ગરમ થાય અને બધા જેના પછી બધા એ ચો ગમડા નહીં
પણ ગામડા તો પહેલે કરે,
એમાં જેવું એની એમાં જેવું ખબર?
હે.
એમની વાત નહીં. એ તે પહેલા એમ થોડી ચાલુ ગામડામાં તો કરતા જ પહેલા કરતા હશે ગામડામાં તો આજકાલના થોડી કરે.
એમાં જેવું પેલો ફાઈવ પેલું હોય ને, શું કહેવાય, પતરું એમ
હા પતરો
પાતળું પતરું હોય એટલે તપે વધારે,
પાતળું એટલે ફટાફટ થઈ જાય તપન
પાણી જલ્દી ઉકળે, પાણી
પાણી જલ્દી થઈ જાય.
અને તપા જલ્દી.
જલ્દી ઉકળી જાય.
પતરું તપે ને.
પકડતા પકડો બરોબર પકડો, બરોબર ગરમ થઈ ગયું બધું એટલે
હા,
પણ એ નહીં લેવાનું, આપણે તો ટપે કરીને પાણી કાઢવું પડે.
શું થઈ ગયું. હા તો ચાલે.
હા
ટપે કરીને કાઢવાનું તારે એમ સીધું લેવાય.
જો જો ગીઝર નું કઈ છે, શોર્ટ સર્કિટ નું કહેતો
દહીં દહીં ઢોકવા માટે પેલું ખોલવું પડે એમ પાવ
એ તો પેલું હોય ને
ગીઝર નખાવાનું કઈ
ના ગીઝર નખાઈ દઈએ અમે,
સુમિતભાઈ,
એમાં શોર્ટ સર્કિટ ક્યાં છે?
ગીઝર નખાઈ દઈએ.
જો જો છે
હા, એક વખત જોયેલું, મેં વિડીયો જોયો તો શોર્ટ હતો.
વિડીયો તો બધું આવશે, સોશિયલ મીડિયા
ગીજર
બધું આવે મીડિયમ તો હાલ.
બધું ક્યાં છે તમને.
ના
ગીઝર ગીચો નખાય ગીઝર ઉપર
શું ઉપર નહીં, અહીંયા બાથરૂમ ઉપર કોણ નાવા જાય?
ના બા બાટલો, બસ બાટલો ગીઝર ને બધું માં નહીં
બધું બધું
ભાઈ, વોટિંગ કરો.
નખાય.
ગીઝર નખાવાનું છે ઘરમાં.
નખાવાનું નખાવાનું
તમારી મરજી,
કશું નહીં,
વોટિંગ કરો, વોટિંગ કરો.
હે
તમારી મરજી.
બોલ બોલ બોલ.
હા હા હા, ના નહીં જશે, બાકી કોઈ ના ના હોય.
હો હા
પપ્પા પપ્પા ફેવલિંગ એના પપ્પા પૂછો હમણાં.
તમારે ચારે જણાના એમની
હા ના બાપા, બે બે મિનિટ, બે મિનિટ. એ ઘડી તમે આ સુધી પોણી કાઢ્યું ઘડીમાં લીલ થઈ, એ ઘડીની જગ્યા બાટલો આવી છે.
કોણ એ ઘડીમાં ચેટલી વાર
એ ઘડીની વાત નહીં. અભળ એક વાત કહું, એ ઘડી અમારે લુગડો જોઈએ ને તો નેતરવા માટે છે.
અલા એ તો મમ્મી યાર,
ઇન્ટ્રોડક્શન આજતા કેમેરામાં ઇન્ટ્રોડક્શન આલા
એ તો
કે
ને નેતરા નેતરા માટે છે.
પેલો ઇન્ટ્રોડક્શન છે કઢી આમ ભલા આજ તક ચેનલ ચેનલો નહીં બધી.
હા, પણ એ નહીં, પણ લુગડા ભલે નીચે પડ્યા તો વાંધો નહીં.
બાબા યાર બેટા ભાઈ મિલવા છે પકડવા છોડી તું આવું કરે.
ગાડી આવડી છે, ગેસનો બાટલો આવડો હશે તો જગ્યા, પણ ગેસના બાટલા પર લુગડા મૂક્યો શું વાંધો છે?
ના બાપ, જો મારે કશું ને
લે,
ગીઝર નખાઈ દે, પતી જા વાત
એવું
મેં
મેલો પડી.
નહીં નહીં નખાવી
તો કહું એ નખા અલા, હું
ગીઝર
લેવા દે.
ચાર વર્ષથી કહું, ચાર વર્ષથી તો હજુ કહે કે
કોઈ નહીં, એવું તો ઉપર નખાવી દો.
ગીઝર નખાઈ દો ભાઈ, બીજી વાત
મને શોર્ટ
નખાવું હોય ને અભર ગીઝર નખાવું હોય ને તો બાટલા વગરનું નખાવ, ડાયરેક્ટ લાઈન.
જવા દો. હા
લે, વાહ ભાઈ વાહ.
હા,
પછી એક કામ કરો.
મુક ભાઈ વાત ખાવા હાલો, બીજી બધી વાત જવા દો.